જો તમે પણ નાસ્તો અને ફરસાણના શોખીન છો તો ખૂબ સરસ એવો આજે તમારી માટે એક નાસ્તો લાવી છું કે જે 20 જ મિનિટમાં બની જાય અને ઉપરથી ક્રિસ્પી છે, અંદરથી સોફ્ટ છે. પછી એમાં ચટણી હોય ને તો એટલી મજા પડી જાય છે. ગરમા ગરમ જ્યારે આ નાસ્તો ચટણી સાથે ખાવ ને ત્યારે ખૂબ મજા પડી જાય છે. બાળકોને તમે લંચ બોક્સમાં આપી શકો છો અને બપોર પછીના ભાગમાં જો તમારે કંઈક ઝડપથી ખાવું છે તો એકદમ બેસ્ટ નાસ્તો છે અને આ નાસ્તો ક્રિસ્પી છે, સાથે ચટણી સાથે ખૂબ સરસ લાગે છે. તો ચલો શરૂ કરીએ. 1 કપ જેટલો મેં જાડો રવો લીધો છે. તો રવો બે પ્રકારનો આવે છે, જાડો અને ઝીણો. એમાં આપણે અહીં જાડો લેવાનો છે. 1 કપ જેટલો મિક્સિંગ બાઉલમાં ઉમેરીશું. ત્યાર પછી અડધા કપ પ્રમાણે ચણાનો લોટ લેવાનો છે. ઘરનો પણ લેવાય અને પેકેટનો પણ લઈ શકો. અને પોણા કપ પ્રમાણે ઝીણી સમારેલી કોબી લેવાની છે અને પોણા કપ પ્રમાણે આપણે ઝીણી સમારેલી પાલક લેવાની છે. સાથે જ 1 કપ જેટલી ખાટી છાશ અથવા દહીં લેતા હોય તો અડધો કપ પ્રમાણે ખાટું દહીં લઈ લેવાનું છે. અહીં તમે વધારે વેજીટેબલ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો, જેમ કે ગાજરનું છીણ, કાંદા ઉમેરી શકાય, વટાણાને ક્રશ કરીને ઉમેરી શકાય. પરંતુ કોબી અને પાલક મેં કેમ લીધા છે? નાસ્તાનો ટેસ્ટ પણ સારો આવશે અને સાથે તે છે ને એમાં પાણી વધારે હોય છે એટલે નાસ્તાને પોચો પણ રાખશે. તો જુઓ, આવું થીક બેટર બનાવી લેવાનું છે. હવે ઢાંકી દેશું અને તેને 10 જ મિનિટ માટે રેસ્ટ થવા માટે મૂકી દેશું, જેથી છાશ છે બધો રવો છે એ એબ્ઝોર્બ કરી લે. તો જુઓ, 10 મિનિટ જેટલો ટાઈમ થાય એટલે રવો છે એ જુઓ બધી છાશ છે તેને પોતાનામાં એબ્ઝોર્બ કરી લીધી છે, એટલે એકદમ સરસ તે થીક થઈ જાય છે. ત્યાર પછી આપણે તેમાં એક એક ચમચી પ્રમાણે આદુ, મરચાં અને લસણની પેસ્ટને ઉમેરી દેવાની છે. લસણ તમને વધારે ગમતું હોય તો વધારે પણ ઉમેરી શકાય છે. પિંચ જેટલી હિંગ અને અડધી ચમચી મીઠું, સાથે જ નાસ્તો અંદરથી પોચો પણ બને એ માટે 2 ચમચી જેટલું મેં શીંગ તેલ ઉમેર્યું છે. શીંગ તેલથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે અને ફરસાણ એકદમ જોરદાર બનશે. તો જો બધું મિક્સ કરી લેશું અને મિક્સ થઈ જાય ને ત્યાર પછી હવે આપણે તેની અંદર તેને ફૂલવવાનો છે, થોડો પોચો પણ બને એ માટે 1 ચમચી જેટલો મેં ઈનો વાપર્યો છે. એક આખું પાઉચ 1 ચમચી જેટલું એમાં આવે છે એટલે આખું વાપરી લીધું છે. તમે 1/4 ટીસ્પૂન પ્રમાણે ખાવાનો સોડા પણ ઉપયોગમાં લઈ શકો છો ઈનોના બદલે. ત્યાર પછી આપણે ઈનોને એક્ટિવ કરવો છે એટલે તેની ઉપર મેં 3 મોટી ચમચી પ્રમાણે છાશ ઉમેરી છે. તમે 1 ચમચી જેટલું પાણી પણ ઉમેરી શકો છો. બધું સરસ રીતે મિક્સ કરી દેશું. તો જુઓ, બેટર આવું ઘાટું જ અને જાડું જ રાખવાનું છે. ત્યાર પછી 1 મિનિટ સતત ફેરવી લેશું. આવી રીતે ફેરવવાથી બેટર છે હળવું થાય છે અને નાસ્તો તમારો ક્યારેય કઠણ નથી થતો અને પોચો જ રહે છે. તો આ સ્ટેપ કરવો ખાસ જરૂરી છે આ ફરસાણ માટે. તો સરસ એવું જ્યારે ફેટાઈ જાય ત્યાર પછી મેં અહીં ખમણવાની ખમણી આવે એ લીધી છે. તમે તમારી ઘરે ડીશ હોય, પ્લેટ હોય એ પણ લઈ શકો છો. તેલથી ગ્રીસ કરી લેશું. ત્યાર પછી જે મિશ્રણ આપણે બનાવ્યું છે બધું જ એની અંદર ઉમેરી દેવાનું છે. જો તમારી ખમણી નાની છે, પ્લેટ નાની છે તો 2 વાર સ્ટીમ કરવાની છે, અથવા તો ઢોકળિયાની અંદર જે આપણે પ્લેટ આવતી હોય તેની અંદર પણ તમે આને એકદમ સરસ રીતે સ્ટીમ કરી શકો છો. તો જો આ રીતે એકદમ સરખું બધી બાજુ થઈ જાય ત્યાર પછી મેં કડાઈ લીધી છે, એક સ્ટેન્ડ મૂક્યું છે અને હવે તેની અંદર આ પ્લેટ મૂકી દીધી છે અને 12થી 15 મિનિટ માટે તેને ફાસ્ટ ગેસ પર સ્ટીમ કરીશું.
તો જેવી 12 મિનિટ થાય એટલે તરત જ ચેક કરી લેવાનું પહેલાં ચપ્પુની મદદથી. જો આવી રીતે તમારું ચપ્પુ એકદમ સરસ ક્લીન આવે છે, જે એની સાથે મિશ્રણ આવે નહીં અને અંદર સુધી તો એકદમ સ્ટીમ થઈ ગયું હોય ત્યાર પછી જ ગેસની ફ્લેમ બંધ કરવી. અને એકદમ સરસ જુઓ ઠંડુ થઈ જાય, હાથની સાથે સેજે ચોટે નહીં, ત્યાર પછી જ આપણે તેને ડીમોલ્ડ કરવાનું છે. સેજે તેને ઉતાવળ કરવાની નથી. ત્યાર પછી જુઓ આ રીતે ચપ્પુની મદદથી મેં બધું જ એકદમ એક કિનારેથી તેને અલગ કરી લીધું છે. તો ઠંડુ થતાં આશરે 2થી 3 મિનિટ જેટલો ટાઈમ લાગતો હોય છે. તો જુઓ એકદમ સરસ પોચો પણ બન્યો છે અને એક જ ડાયરેક્શનમાં આપણે ફેટ્યો હતો, તેલ ઉમેર્યું છે જેથી તેની અંદર મોઇશ્ચર રહે છે. ત્યાર પછી આપણે તેને કટ કરીશું. તો આ રીતે જુઓ મેં તેને સરસ રીતે કટ કરી ચોરસ ટુકડામાં કટ કર્યા છે. તમારા મનગમતા શેપમાં પણ તમે કરી શકો છો. તો જુઓ સરસ એવા કટ થઈ ગયા છે અને નાસ્તાનો કલર જુઓ કેટલો સરસ હરિયાળો આવ્યો છે. તો છે ને બનાવવું કેટલો સહેલો. જ્યારે તમને થોડીક એવી ઝટપટ ભૂખ લાગી હોય અને કંઈક ઝડપથી બનાવવું છે તો એકદમ સરસ પોચો અને જાળીદાર નાસ્તો રેડી થઈ જાય છે. કાચા શીંગ તેલ સાથે ખાવ ને તો પણ એટલી જ મજા પડી જાય છે. હવે તેને વઘારીને આપણે ક્રિસ્પી કરવો છે. તો જો 3 ટીસ્પૂન પ્રમાણે શીંગ તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી પ્રમાણે રાઈ, સાથે જ એક મોટી ચમચી પ્રમાણે સફેદ તલ ઉમેરશું, જેનો નટી સ્વાદ નાસ્તામાં ખૂબ સરસ આવે છે. ત્યાર પછી આપણે જો કડાઈને બધી બાજુ આવી રીતે સેજ ઘુમાવી લેવાની, ફેરવી લેવાની, એટલે બધી બાજુ એક સરખા તલ થઈ જાય. ત્યાર પછી અડધી નાની ચમચી પ્રમાણે હિંગ ઉમેરી દેશું અને હવે જે આપણે ફરસાણના ટુકડા કર્યા છે એ બધા જ એમાં આ રીતે ગોઠવી દેવાના છે. તો બધા જુઓ થોડો થોડો વચ્ચે વચ્ચે ગેપ રહે એવી રીતે આપણે ગોઠવી લેવાના છે. બધા ગોઠવાઈ ગયા છે. ત્યાર પછી આપણે તેને હલાવવાની ભૂલ નથી કરવાની. આપણે જનરલી હું વઘાર કરીએ છીએ એટલે બધી બાજુ તેને ફેરવી લઈએ, ફેરવવાનું નહીં. જો આ રીતે કડાઈને ફેરવવાની છે એટલે બધી બાજુ એક સરખું તેલ લાગે. અને ત્યાર પછી આપણે મીડિયમ ગેસ પર 1થી 1.5 મિનિટ રહેવા દઈએ એટલે એક બાજુ સરસ એવું ક્રિસ્પી થઈ જાય, એકદમ મસ્ત એવો કલર પણ આવી જશે, જો ગોલ્ડન બ્રાઉન કલર. ત્યાર પછી બીજી સાઈડ તેને પલટાવી લેવાનું છે અને ડિઝાઇન આવી છે એ ભાગ ઉપર રાખીશું, થોડુંક તેલ ઉમેરી દેશું એટલે બીજી બાજુ પણ સરસ એવો રોસ્ટ થઈ જાય અને નાસ્તો ક્રિસ્પી થઈ જાય. તો એકદમ સરસ એવું તમારે ઘરે ગેસ્ટ આવે ત્યારે પણ તમે ફરસાણ તરીકે આ નાસ્તાને સર્વ કરી શકો છો અને ખૂબ સરસ એવું તમને ઝડપથી કંઈક બનાવવું હોય, ભૂખ લાગી છે તો એકદમ બેસ્ટ નાસ્તો છે. અને અંદરથી પણ એ સાથે પોચો પણ બન્યો છે, ઉપરથી ક્રિસ્પી છે. અને હવે તેની સાથે ખાવાની એક ટેસ્ટી ચટણી બનાવીએ. 5 ગ્રામ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું મિક્સર જારમાં, 10 જેટલા ફુદીનાના પાન જે ચટણીને ખૂબ સરસ ટેસ્ટ આપે છે. ત્યાર પછી આપણે 3 મોટી ચમચી પ્રમાણે ગાંઠિયા, એક નાનો આદુનો ટુકડો, 3 લસણની કળી અને મીડિયમ તીખા હોય એવા 3 મરચાં ઉમેરી દઈશું. તો મરચાં છે ને એ જો થોડા મોળા ઉમેરીએ તો ચટણીમાં ઘાટપ પણ આવે છે, જાડી પણ બને છે. અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરશું, અડધી ચમચી પ્રમાણે ચાટ મસાલો ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન પ્રમાણે મીઠું ઉમેરશું. સાથે જ 1/4 કપ પ્રમાણે પાણી, જેટલી ઘાટી કે પતલી કરવી હોય એ પ્રમાણે પાણી ઉમેરવું.
અડધા લીંબુનો રસ અને જો હવે ગરમા ગરમ જે આપણે સરસ મજાનો નાસ્તો બનાવ્યો છે એની સાથે ચટણીને સર્વ કરી લેવાની છે. એટલી મસ્ત ચટણી હોય અને સાથે ક્રિસ્પી આ નાસ્તો છે, ઉપર એકદમ સરસ પડ થઈ જાય છે. કેટલું સરસ ક્રિસ્પી બને છે કે ખાવાની તો એટલી મજા પડી જાય. જેમ કે આપણે ગુજરાતી હાંડવો હોય તેને જ્યારે તમે બેક કરો, રોસ્ટ કરો ત્યારે ઉપર કેવું સરસ ક્રિસ્પી પડ થાય છે, એવી જ રીતે આ નાસ્તો રેડી થાય છે. એટલો સરસ લાગે છે કે એક યુનિક ફરસાણ થઈ ગયું કે તમારે ઘરે ગેસ્ટ આવે ત્યારે તમે આપી શકો છો. રેસીપી ગમે તો શેર કરો, લાઇક અને કમેન્ટ આપજો.